આપણે અગાઉના વિડીયોમાં જે જોઈ ગયા તેનું પુનરાવર્તન કરી લઈએ. એક કલાકમાં કેટલી કાર પસાર થશે તેના સંભાવના વિતરણનું આપણે મોડલ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. સૌપ્રથમ આપણે યાદચ્છિક ચલનું અપેક્ષિત મૂલ્ય મેળવ્યું હતું. અહીં યાદચ્છિક ચલ એક્સ બરાબર શું છે તે યાદ કરી લઈએ. યાદચ્છિક ચલ એક્સ બરાબર કોઈક ચોક્કસ રસ્તા પર કોઈક ચોક્કસ બિંદુ આગળ એક કલાકમાં પસાર થતી કારની સંખ્યા છે. આપણે ઘણા બધા કલાકો સુધી રાહ જોઈ અને તેનાથી આપણને આ યાદચ્છિક ચલનો એક સારો અંદાજ મળ્યો. આપણે કહ્યું કે તે અપેક્ષિત મૂલ્ય લેમ્બડા છે. હવે આપણે દ્વિપદી વિતરણ તરીકે તેનું મોડેલ બનાવવા માંગતા હતા. જો તે દ્વિપદી વિતરણ હોય તો અહીં આ લેમ્બડા બરાબર પ્રયત્નોની સંખ્યા ગુણ્યા તે દરેક પ્રયત્નમાં મળતી સફળતાની સંભાવના થશે. આપણે અહીં આ પ્રયત્નોને ચોક્કસ સમયગાળા તરીકે જોઈ શકીએ. અહીં આ લેમ્બડા એ પસાર થયેલી કારની કુલ સંખ્યા છે. અહીં આ એક કલાકમાં મળેલી કુલ સફળતા છે. એક કલાકમાં મળેલી કુલ સફળતા. ત્યારબાદ અહીં આ નાના અંતરાલમાં મળતી સફળતા છે. અહીં આ નાના અંતરાલમાં મળતી સફળતા છે. નાના અંતરાલમાં મળતી સફળતા અને તેવી જ રીતે અહીં આ નાના અંતરાલમાં મળતી સફળતાની સંભાવના છે. ત્યારબાદ અગાઉના વિડીયોમાં આપણે આ અંતરાલને મિનિટ તરીકે લીધો, તેથી અહીં આ એક મિનિટમાં મળતી સફળતાની સંભાવના થશે. પરંતુ જો એક મિનિટમાં એક કરતાં વધારે કાર પસાર થાય તો? તેથી આપણે તેને પ્રતિ સેકન્ડ લીધું, માટે અહીં આ એક સેકન્ડમાં પસાર થતી કારની સંભાવના બતાવશે. પરંતુ તેમાં પણ સમસ્યા હતી. એક સેકન્ડમાં એક કરતાં વધુ કાર સરળતાથી પસાર થઈ શકે. તો અહીં આપણે એનની અનંત સુધીની કિંમતો માટે લક્ષ્ય લઈ શકીએ અને પછી જોઈએ કે આપણને કયું સૂત્ર મળે છે. આમ તેની અનંત સુધીની કિંમતો માટે જો તેને લક્ષ્ય તરીકે લેવામાં આવે તો દ્વિપદી વિતરણ કંઈક આ પ્રમાણે લખી શકાય. યાદચ્છિક ચલ એક્સ બરાબર કોઈક સંખ્યા હોય તેની સંભાવના આ રીતે થશે. કે બરાબર 3 હોઈ શકે. એક કલાકમાં ચોક્કસ 3 જ કાર પસાર થતી હોય તો તેની સંભાવના આ પ્રમાણે લખાય. લિમિટ કે જ્યાં એનની અનંત સુધીની કિંમતો માટે એન ચૂઝ કે, જેને આ પ્રમાણે લખી શકાય. હવે આપણી પાસે સમયમાં કે ક્ષણ હશે, કારણ કે આ એન અનંત સુધીની કિંમતો મેળવે છે. સમયનો અંતરાલ ઘણો નાનો ને નાનો થતો જાય છે, તો તેના કારણે હવે તે સમયના અંતરાલમાં ક્ષણ બની જશે. તો આપણી પાસે તે ક્ષણની આ અનંત સંખ્યા હશે અને પછી આ તે ક્ષણની એવી સંખ્યા જ્યાં ખરેખર કાર પસાર થાય છે. જો ત્યાં એક કલાકમાં 3 કાર પસાર થતી હોય તો આપણી પાસે સમયમાં 3 ક્ષણ એવી હશે જે સફળ થઈ. અથવા જો એક કલાકમાં 7 કાર પસાર થતી હોય તો આપણી પાસે આ સમયમાં 7 ક્ષણ એવી હશે જે સફળ થઈ. તેથી અહીં એન ક્ષણ અને આ કે સફળતા બતાવે છે ગુણ્યા સફળતાની સંભાવના. હવે સફળતાની સંભાવના શું થાય? જો અહીં લેમડા બરાબર એન ગુણ્યા પી થતું હોય તો પી બરાબર લેમડા ભાગ્યા એન થાય. મેં ફક્ત આ સમીકરણને ગોઠવીને લખ્યું, માટે અહીં સફળતાની સંભાવના લેમડા ભાગ્યા એન થાય. અને હવે આપણે પૂછી રહ્યા છીએ કે કે જેટલી સફળતા મળવાની સંભાવના શું થાય? તે લેમડા ભાગ્યા એનની કે ઘાત થશે ગુણ્યા નિષ્ફળતા મળવાની સંભાવના. તે 1 ઓછા સફળતાની સંભાવના થશે 1 ઓછા લેમડા ભાગ્યા એન. અને હવે આ નિષ્ફળતાની સંખ્યા કેટલી હશે? એવી કેટલી ક્ષણ હશે જેમાં કાર પસાર ન થતી હોય? અહીં આપણી પાસે કુલ ક્ષણની સંખ્યા એન છે, જેમાંથી કે ક્ષણમાં સફળતા મળે છે, તો નિષ્ફળતા મળે એવી ક્ષણ એન ઓછા કે થાય. અહીં આપણે આને ફરીથી લખીએ. લિમિટ કે જ્યાં એનની અનંત સુધીની કિંમત માટે આનું સૂત્ર એન ફેક્ટોરિયલ ભાગ્યા એન ઓછા કે ફેક્ટોરિયલ ગુણ્યા કે ફેક્ટોરિયલ થશે ગુણ્યા લેમડાની કે ઘાત ભાગ્યા એનની કે ઘાત. હવે અહીં આપણે આ ઘાતાંકને અલગ કરી શકીએ. આપણે લખી શકીએ કે 1 ઓછા લેમડા ભાગ્યા એન આખાની એન ઘાત ગુણ્યા 1 ઓછા લેમડા ભાગ્યા એન આખાની માઇનસ કે ઘાત. અહીં આપણી પાસે આધાર સમાન છે, તેથી તમે ઘાતાંકોનો સરવાળો કરી શકો. પરિણામે તમને આ મળશે. લિમિટ કે જ્યાં એનની અનંત સુધીની કિંમતો માટે. હવે અહીં આ જે ભાગ છે તેના બરાબર શું થાય? આપણે તે અગાઉના વિડીયોમાં અંતે જોયું હતું. એન ફેક્ટોરિયલ ભાગ્યા એન ઓછા કે ફેક્ટોરિયલ શું થાય? તેના બરાબર એન ગુણ્યા એન ઓછા 1 ગુણ્યા એન ઓછા 2 ગુણ્યા n ઓછા કે વત્તા 1 સુધી થાય. આપણે તે અગાઉના વિડીયોમાં જોયું હતું. જો આપણી પાસે 7 ફેક્ટોરિયલના છેદમાં 7 ઓછા 2 ફેક્ટોરિયલ હોય તો અહીં આના બરાબર આપણને 7 ગુણ્યા 6 મળે, જ્યાં 6 એ 7 ઓછા 2 કરતાં 1 વધારે છે. આપણે તે અગાઉના વિડીયોમાં જોયું હતું અને મેં એ પણ કહ્યું હતું કે અહીં તદ્દન કે જેટલા પદ છે. જો તમે તેની ગણતરી કરો તો આ 1, 2, 3 અને અહીં આ કેમું પદ થશે. તો અહીં આપણે આને ફરીથી લખી શકીએ. ત્યારબાદ અહીં આપણે આ બંનેનો ક્રમ બદલી શકીએ, કારણ કે તે બંને છેદમાં જ આવેલા છે. તમે સૌપ્રથમ આની સાથે ગુણાકાર કરો કે આની સાથે તે મહત્વનું નથી. તેથી છેદમાં n ની કે ઘાત n ની કે ઘાત ગુણ્યા લેમડાની કે ઘાત ભાગ્યા કે ફેક્ટોરિયલ, મેં ફક્ત આ બંનેનો ક્રમ બદલીને લખ્યો, ગુણ્યા 1 ઓછા લેમડા ભાગ્યા n આખાની n ઘાત ગુણ્યા 1 ઓછા લેમડા ભાગ્યા n આખાની માઇનસ કે ઘાત. હવે અહીં આપણે લિમિટ લઈ શકીએ. જો આપણે તેની લિમિટ લઈએ તો શું થાય? તમે કદાચ લક્ષના આ ગુણધર્મ વિશે જાણતા હશો. લિમિટ કે જ્યાં xની a સુધીની કિંમત માટે f of x ગુણ્યા g of x બરાબર લિમિટ કે જ્યાં xની a સુધીની કિંમત માટે f of x ગુણ્યા લિમિટ કે જ્યાં xની a સુધીની કિંમત માટે g of x થાય. તો અહીં આપણે આ દરેક પદની લિમિટ લઈ શકીએ અને પછી તેમનો ગુણાકાર કરી શકીએ. તો હવે આપણે તે પ્રમાણે કરીએ. લિમિટ કે જ્યાં nની અનંત સુધીની કિંમતો માટે, હવે અહીં આ જે પદ છે n ગુણ્યા n ઓછા 1 ગુણ્યા n ઓછા 2 ગુણ્યા n ઓછા k વત્તા 1 સુધી, તે કેવું દેખાય? તે બહુપદી છે. અહીં આપણે ઘણી બધી દ્વિપદીને ઉમેરી રહ્યા છીએ. આપણે એવું કે વખત કરી રહ્યા છીએ. હવે જ્યારે તમે આ બધાનો ગુણાકાર કરો ત્યારે તમને n ની કે ઘાતવાળું પદ મળશે, જે મહત્તમ ઘાત છે. n ની કે ઘાત વત્તા n ની કે ઓછા 1 ઘાત અને તે જ પ્રમાણે આગળ. તેથી n ની કે ઘાત વત્તા તે જ પ્રમાણે આગળ ભાગ્યા એનની કે ઘાત. આમ અહીં આ પદને મેં આ રીતે લખ્યું, ગુણ્યા હવે આ પદ જે અચળ છે લેમડાની કે ઘાત ભાગ્યા કે ફેક્ટોરિયલ, તેમાં એનનો સમાવેશ થતો નથી, તેથી એનની સાપેક્ષમાં આ પદ અચળ છે, ગુણ્યા લિમિટ કે જ્યાં એનની અનંત સુધીની કિંમતો માટે 1 ઓછા લેમડા ભાગ્યા એન આખાની એન ઘાત ગુણ્યા 1 ઓછા લેમડા ભાગ્યા એન આખાની માઇનસ કે ઘાત. તો હવે અહીં આનું લક્ષ શું થાય? તમારી પાસે એનની કે ઘાત વત્તા બાકીના પદ છે, બાકીના પદની ઘાત કે કરતા ઓછી છે, માટે અહીં આ મહત્તમ ઘાતવાળું પદ છે. તમારી પાસે એનની ઘાત અંશમાં પણ છે અને છેદમાં પણ છે. આમ અહીં મહત્તમ ઘાતવાળું પદ સમાન છે, તેમના સહગુણકો 1 છે, માટે આ લક્ષનું મૂલ્ય 1 થાય. અથવા જો તમારે બીજી રીતે કરવું હોય તો તમે અંશ અને છેદને એનની કે ઘાત વડે ભાગી શકો, જેથી આના બરાબર 1 થઈ જશે અને આ બાકીના દરેક પદમાં 1ના છેદમાં એન હશે. અહીં આ પણ 1 થઈ જાય. હવે જો તમે એનની અનંત સુધીની કિંમતો માટે લિમિટ લો તો આ બાકીના બધા જ પદ 0 થઈ જશે. તમારી પાસે 1ના છેદમાં 1 બાકી રહે. પરંતુ તમારી પાસે અહીં અંશ અને છેદમાં મહત્તમ ઘાતવાળું પદ સમાન છે, સહગુણકો પણ 1 છે, તેથી જો તમે અનંત સુધીની કિંમતો માટે લિમિટ લો તો તેના બરાબર 1 જ થાય. તેથી 1 ગુણ્યા લેમડાની કે ઘાત છેદમાં કે ફેક્ટોરિયલ. હવે જો આપણે અનંત સુધીની કિંમતો માટે લિમિટ લઈએ તો અહીં આ પદનું શું થાય? 1 ઓછા લેમડા ભાગ્યા એન આખાની એન ઘાત. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા કે જો આપણી પાસે લિમિટ કે જ્યાં એનની અનંત સુધીની કિંમતો માટે 1 વત્તા એના છેદમાં એન આખાની એન ઘાત હોય તો આના બરાબર ઈની એ ઘાત થાય. પરંતુ અહીં આપણી પાસે એની જગ્યાએ માઇનસ લેમડા છે, તેથી આના બરાબર ઈની માઇનસ લેમડા ઘાત લખી શકાય. અને હવે આ પદનું શું થાય? એનની અનંત સુધીની કિંમતો માટે 1 ઓછા લેમડા ભાગ્યા એન આખાની માઇનસ કે ઘાતનું લક્ષ શું થાય? જો એનની અનંત સુધીની કિંમતો લઈએ તો અહીં આ પદ 0 થઈ જાય અને આપણી પાસે 1ની માઇનસ કે ઘાત બચે. એકની કોઈ પણ ઘાત લઈએ તેનો જવાબ 1 જ આવે, તેથી આ પદ 1 થશે ગુણ્યા 1. આમ હવે આપણે કહી શકીએ કે યાદચ્છિક ચલ એક્સ બરાબર કોઈક ચોક્કસ કિંમત હોય તેની સંભાવના એન ચૂઝ કે ગુણ્યા લેમડા ભાગ્યા એન આખાની કે ઘાત ગુણ્યા એક ઓછા લેમડા ભાગ્યા એન આખાની એન ઓછા કે ઘાત થાય અને આના બરાબર લેમડાની કે ઘાત ભાગ્યા કે ફેક્ટોરિયલ ગુણ્યા ઈની માઇનસ લેમડા ઘાત થાય. આમ જો તમે સમયનો અંતરાલ નાનો ને નાનો લેતા જાઓ તેમ તે અંતરાલમાં સફળતા મેળવવાની સંભાવના ઓછી થતી જાય અને જો તમે ત્યારબાદ લિમિટ લો તો તમને અહીં ઈ મળે. હવે તેને કઈ રીતે લાગુ પાડી શકાય તે જોઈએ. ધારો કે હું ટ્રાફિક એન્જિનિયર છું અને હું જોઉં છું કે એક કલાકમાં 9 કાર પસાર થાય છે. તો હવે હું તેના પરથી કલાકમાં તદ્દન 2 જ કાર પસાર થાય તેની સંભાવના શોધવા માંગુ છું. તો અહીં આના બરાબર 9નો વર્ગ થાય ભાગ્યા 2 ફેક્ટોરિયલ ગુણ્યા ઈની માઇનસ 9 ઘાત, જેના બરાબર 81 ભાગ્યા 2 ગુણ્યા ઈની માઇનસ 9 ઘાત થશે.